હેપી બર્થડે, પગે લાગો.
ખાધું, જમી લીધું?
અને આટલું.
હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? આજે તો અહીંયા વહેલો વહેલો ઉઠી ગયો છે માલી જોલે જોલે ને આજે શું ખાય છે સવાર સવારમાં? પાઇનેપલ ખાવું છે એને, એટલે પાઇનેપલ ખાય છે. અને આજે ગુડીબેનનો બર્થડે છે, એટલે ગુડીબેન આવવાના છે હમણાં. ફોન કરે તો કે હું આવું છું, એટલે થોડી વારમાં આવે એટલે તમને બતાવું. અહીંયા હેપી બર્થડે કે ફૂઈના હેપી બર્થડે બોલો.
અયાજ, હાથ મિલાય. અયાજ, બાજુ હાથ મિલાવ.
કેમ ને ઉઠ્યો તો?
મને હેપી બર્થડે નહીં કહી તું આવું કરવાનું. મને હેપી બર્થડે તો કે.
હેપી બર્થડે અહીંયા, હેપી બર્થડે ફૂઈ, હેપી બર્થડે.
પગે લાગ.
જે કરો દાદી એમને કરી દે. હા, હો,
એ આવ, મસ્ત પગે લાગે તો શું હતું કે રક્ષાબંધન તો
નીચે બેહી ગયો તો એ તો.
રક્ષાબંધન ને પગે લગાડો, લગાડો,
પગે લાગ,
પગે લાગો, પગે લાગો,
લાગો બેન.
પગે લાગ,
પગે લાગો.
જે કરો જે ફૂઈને પગે લાગો.
પગે લાગી દે. આઈડિયા પગ મસ્ત વિડિયો છે. પગે લાગ ને, આવું ના કરતો તું, આવું ન કરતો.
એ પેલો ફુવાન જઈને ખુશ થયો. અમુક ફુઈ આવે તો કે ફુવા ફુવા આવો.
કોણ આવ્યું?
કોણ આવ્યું? ફુઈ
ફુવા, ફુવાની ઝીરો એક લાખ.
કેક લાયા કેક.
ચાલો.
શર્ટ પહેરા પહેરા દો, પહેરા દો, પહેરા દો, પહેરા દો. જા દો રોવડાવવાનું. ફુઈ આયા એટલે શર્ટ પહેરવાનો મોના આયા એટલે હે શરમ આવે ને બહાર આવવાની શર્ટ વગર. બાય બોલો, હેપી બર્થડે. અહીંયા પગે લાગો,
પગે લાગ. હેપી બર્થડે બોલે છે, પગે લાગ. હેપી બર્થડે.
હાથ મિલાય તો કેક ના લે ગુડવેન
હાથ તો મિલાય કે happy birthday to you, happy birthday to you Mona, happy
જાતી કે છે.
હું મારા નોકરી જાય છે જો.
birthday to you. એવું બોલવાનું હોય અક્ષિત, એવું બોલવાનું હોય. શીખી જા તું હવે. લે કેક ખાજો, આપણે લો, આપણે ખાજો અંદર મૂકી દો.
તો ફ્રેન્ડ્સ, અયાંશને બંને બેસી ગયા છીએ અમે તેલ નાખવા માટે. મારા માથામાં તેલ નાખવાનું તો નાખવા બેઠી છું. અહીંયા જો મસ્તી મસ્તી કરે અયાંશ. લે ચક્કી રમ. ખાસા દિવસથી માથામાં તેલ લગાવ્યું નહોતું, એટલે હવે તેલ લગાવવા બેસી ગઈ છું. મારું તેલ ખતમ થઈ ગયું છે એટલે આ લગાવું છું અત્યારે. મારું લાવવાનું બાકી છે. અયાંશ, અયાંશ આવ્યો રોજે અયાંશ તેરા.
આવશો કે નહીં? તારે તેલ લગાવું? એસ અયાસના વાળ બહુ વધી ગયા છે, પણ એ પપ્પા કાપવા ના પાડો, હેર કટિંગ કરાવવાનું ના પાડે છે કે શિયાળો છે તો વાંધો નહીં, રેવા દે, ચાલશે. આજે અયાંશ ના આવ્યો બી નથી. આજે શું છે કે ઠંડી વધારે લાગે છે, હવા પવન બી બહુ છે, ઠંડી વધારે લાગે છે ને એટલે નહીં નવડાવ્યું મેં, કેમ કે હાથ પગને બધું હમણાં ધોવડાવીશ ગરમ પાણીથી સરસ, તો બીમાર થઈ જાય વધારે. કામ કારણ કે ગઈકાલે બી અમે રિસેપ્શનમાં ગયા હતા રાત્રે, ઠંડકમાં એ ઘાસમાં ચાલ્યો હતો ને રમ્યો હતો ને એટલે.
શું લાયો? શું લાયો? મારા માટે લાયો? ઓહો, વાવ, વેરી ગુડ. શું લાવ્યો છે? વેફર અને યીપી, વાહ. કોના માટે લાયો? મારા માટે ના લાયો? એ મારા માટે તો કઈ લાય કોઈ દિવસ યાર, આવું કામ. મારા માટે બિસ્કિટ, બિસ્કિટ પાર્લે લાવ્યો મારા માટે. Wow, thank you, thank you, thank you.
ધવલનો તો બરાબર ખાંસી શરદી થઈ ગઈ. ધવલ, બાસુંદી થઈ ગઈ, બાસુંદી ચડી ગઈ બરાબર,
હા, બાસુંદી નીકળો થઈ ગયો.
થઈ નીકળો બરાબર. ખાઓ બાસુંદી, પછી પાણી પી પી કરો ઠંડુ ઠંડુ બરાબર. જોજો પેલો ચા ચડો, ચા ચડે જો તો એવા.
ઠંડુ પાણી નહીં પીતો હું. એ તને લાગે સર્કસમાં સર્કસમાં નોકરી કરતો શું ગયા છે મેં તું લે? હે, સર્કસમાં નોકરી કરતો? સર્કસમાં. યક્ષિત, કોણ આવ્યું છે? હે, વિરાંશ આવ્યો? તારો ફ્રેન્ડ છે?
તારો ફ્રેન્ડ કે
પેલું શીખવાડ તો પેલું તારા જેવું તું બોલે શીખવાડ.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો એવું કે.
બોલ તો, બોલ તો યક્ષિત બોલો એવું બોલ.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરે કે યુટ્યુબમાં વિડીયો જો જોજો મારો એમ કે છે.
તું આવીશ કે યુટ્યુબમાં, યુટ્યુબમાં તું દેખાઈશ કે.
યુટ્યુબમાં જોવો છે યુટ્યુબ વિડીયો? તાર મમ્મી જોશે, તાર મમ્મી જોશે હો ને. ખાલી એમ આમ કર દે, આમ હાય કર, હાય આમ કર.
DM vlog કે, કે DM vlog જોજો કે. બોલતા આવડે.
ચમનું
એ એમ નહીં, આમાં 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 આવલે આવલે
ના શીખવાનું મમ્મી કરવાનું નહીં.
હવે હાલો હાલો
મને તો આને અને પણ આપણે ઓલા ઉપર કરવા સ્પાઈડરમેન મારી ઘડિયાળ.
આ હા,
મારી જોડે બી મારી જોડે છે ને છોટા ભીમ મારી ઘડિયાળ. ઓલા ના લાઈટ બી થાય છે. ઓ અત્યારે બગડી ગયું.
હાલો, અવાજ આવો, અવાજ અવાજ.
આવશે ને.
હાલો, શું અવાજ આવે? મસ્ત.
આને તૂટી ગઈ.
આનો અહીંથી નંબર થાય. અરે, નંબર નહીં થતા, નંબર થાય, નંબર નહીં થતા.
આના આના અહીંયાથી
નંબર અહીંયાથી મેં બતાવ્યું હતું. અહીંથી બધું હાલો હાલો દબાય તો આવી જાવ એવું હોય. આમાં
આવું કેવું ગાડી આવે છે તારી જોડે?
અને આમ છે, આમ આમ જવાનું હોય, એમ છે, એમ છે. હા, મારી બસ બતાવો લક્ઝરી.
અરે બસ બી આ
મમ્મી, મમ્મી, મારી લક્ઝરી ના જઈ. પેલા હાથો અંદર, હાથો બંધ, પેલા હાથો બંધ.
હા, મસ્ત જો ખાના.
આંખ બંધ કરી.
બંધ જ છે.
હા.
ધીમે ધીમે ખોલે.
હવે તો હવે તો ફાસ્ટ ચાલો. હવે તો હું એને બધું હાલો
એટલે તે ઘર ઘર બધું શું કર્યું?
હાલો અહીંથી. એ આ તો સોલ દેવાનું હોય, સોલ દેવાનું હોય.
છોડે દોરી સોદે.
મને શું છોડ દેવાનું?
અહીંયા તો બતાવી દે.
લે.
એ ફલી જાય આઈ બસ.
કાય તો બાબા. આનો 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 બસ કો મારતા હું બસ કો મારતા હું.
મારે કોણ બાપા?
એ બાપા, એ બાપા,
આ બે તઈ મારો બોય બતાવ.
બાપા બાપા નહીં શીખા લોકો બોલવાનું.
મારો બોય.
વાત તો બાપા.
એ બાપા, એ શું કરો તમે બે જણા?
હા,
વિરાંશ,
આ આ બદલી જઈ ગયો, બદલી જઈ.
અક્ષિત, વિરાંશ, શું કરો છો?
એ બધું બહાર સરખું કરવાનું છે ભાઈ.
આ જો, આ જો,
હે, શું કરો તમે બે જણા?
બદલી જઈ ગયો. એમનો એ બદલી.
એક નવા ભાઈ આયા છે, હા, બાપા બોલવા વાળા.
આ આ પતા ના આ બસ એવું હોય. આમાં મારો એ નવું
ભણવાનું કે
મળવાનું.
લખવાનું.
બાય બાય.
આ ઓછું પડતું હતું તે આવી ગયું પાછું.
એક બાપા વાળા હતા, એક આય બાપા વાળા છે.
દાદા વાળા છે, દાદા વાળા.
આય બાપા વાળા છે, પપ્પા ને બાપા.
અયાંશ કોણ આવ્યું છે?
આ શું થાય આ મોઢે તને?
અયાંશ કોણ આવ્યું આપણા ઘરે?
નાનો હતો પણ યક્ષિતનો અવાજ આવ્યો ને એટલે આવ્યો.
બીજો બોલે છે, મારે બોલે છે, બીજો બોલે છે.
આ શું યક્ષિત બધું કાઢ્યું છે? રમકડાની દુકાન આપણા ઘેર તો.
અરે પપ્પા એમ ભરશે આવડો.
આ તો મારો છે.
તાર મમ્મીને ગામ
એ અયાંશ વાગો એવું ના કર.
આ તો આ
હેઠી એ બેટા મખા પર બધા ડેડ ડેડ.
અયાંશ તો બે હાથે બે હાથે દાંડિયા રમો.
ના
એના તો લઈને જવાનું આયા.
આપી દે બેટા.
ના, વાહ વાત છે.
હા, નહીં વાગે, તું આપી દે, તું આપ લે,
હા
બીજું
તું આ લે. હે એ આપી દે ભાઈને, એ આપી દે
હા, એ
બધું બોલ બેટા, અંદર તો બોલ દે.
યક્ષિતભાઈને આપી દો. ચલો આપો બેટા, એવું ના કર, મારવાનું ને બેટા. નો ના મરાય અયાંશ, એવું ના કરાય.
ચલો બધું બોલ, ચલો ચલો ખાય ખજાનો.
ના ના.
ચલો બેટા, બધું એક રસ્તો કરો ના, ચલો
ચલો પેકઅપ પેકઅપ,
ચલો બ્રેક, ચલો
બાય.
ચલો પેકઅપ નો ટાઈમ.
ના બેટા ડાઓ.
તો ફ્રેન્ડ્સ આજના માટે આટલું જ.
બોલ.
બોલ
હતું.
તો ઊભી રહે.
તો ફ્રેન્ડ્સ, હું કહું એમ કરો. તો ફ્રેન્ડ્સ, હું કહું એમ.
ફ્રેન્ડ્સ,
તો ફ્રેન્ડ્સ,
તો તો પેન્સ
આજના માટે આટલું જ.
અને માટે આટલું જ.
આજનો વિડીયો તમને ગમ્યો હોય તો
આજના આજનો વિડીયો તમારો ગમ્યો હોય તો
આજનો લાઈક કરો અને શેર કરો,
લાઈક કરો અને શેર કરો.
અને જો અને જો અને જો
એવું બોલ, મુન્ની બોલે એવું.
જો
અને જો
હા
અને જો ચેનલમાં
ચેનલમાં નવા હોય તો ચેનલને
નવા હોય તો ચેનલ
ચેનલને ચેનલને
ચેનલને
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો,
આમ બોલ, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
વેરી ગુડ.
મળીએ આવતીકાલે
મળીએ
આવતીકાલે
નવા વિડીયોમાં.
નવા વિડીયોમાં.
નવા વિડીયોમાં.
ત્યાં સુધી
રોજે રોજ રોજે રોજ.
મોજ જોઈએ મોજ.
મોજે મોજ.
હા ભાઈ,
હા,
આમ કરી દે, બાય કહી દે, બાય
બાય કે દે. આમ કરીને એ કેમેરા ઉપર હાથ લઈ દે.
બાય.
બાય.
ફ્રેન્ડ, અને મમ્મી ધવલ માટે છે ને, બોલવા દે ને મને.
લે ચોકલેટ તો મારો
મમ્મી ધવલ માટે છે ને મધનું કંઈક બનાવે છે,
તું તો રાખ ફોન.
મધનું કંઈક બનાવે છે એટલે એ લઈને આવે.
ફ્રન્ટ કેમેરા લે ને, ફ્રન્ટ કેમેરા લે, બધું બેક કેમેરા ના લે.